છેલ્લા નોરતા સુધી ખીલૈયાઓ મન મૂકીને ગરબા ગાતા હોય છે. ભલે મોડી રાત્રિ સુધી ગરબા રમ્યા હોય, પરંતુ બીજા દિવસે વહેલા ઉઠીને ફાફડા તથા જલેબી ખાવાનો અનેરો જ ઉત્સાહ રહેતો હોય છે. વહેલી સવારથી જ તો કેટલાક આગલી રાતથી જ ફરસાણની દુકાને પહોંચી જતા હોય છે. તાજા તળેલા ફાફડા, તીખું તમતમતું પપૈયાનું છીણ અને સાથે મરચાં અને ઘીથી લથબથ જલેબી ખાવા માટે લોકો લાઇનમાં ઊભા રહી જાય છે. અહંકારરૂપી અંધકાર પર પ્રકાશના વિજયના પર્વ દશેરાની આજે દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકો ફાફડા જલેબીની જયાફત ઉડાવી રહ્યા છે. દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાના જુદા જુદા કારણો છે. એક માન્યતા એવી છે કે ભગવાન શ્રી રામને જલેબી ખૂબ જ ભાવતી હતી. રામાયણ કાળમાં જલેબીને શશકોલી કહેવામાં આવતી હતી. જલેબી ખૂબ મીઠી હોય છે, તેથી તેની સાથે ફાફડા ખાવામાં આવે છે અને ત્યારથી દશેરાના પર્વે ફાફડા અને જલેબી ખાવાની પરંપરા ચાલી આવી છે. ભરૂચમાં પાંચસો રૂપિયા પ્રતિ કિલો ફાફડા તો બસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે જલેબીનું વેચાણ થયું હતું.
દશેરા નિમિત્તે અમે ફાફડા જલેબીનો ધંધો કરીએ છીએ. નવરાત્રિ પૂર્ણ થઈ છે અને દશેરાનો તહેવાર છે આજે. બધાને દશેરાની શુભકામના. અને આ
સંદીપભાઈ, તમે કેટલા વર્ષોથી આ ધંધો કરો છો અને ગયા વર્ષ વર્ષ કરતાં આ વર્ષે કેવો અ, ભાવ છે?
અમે દસ બાર વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવમાં કોઈ ડિફરન્સ છે નહીં. જલેબી અમારા ત્યાં અઢીસો રૂપિયા કિલો છે અને ફાફડા પચાસ રૂપિયાના સો ગ્રામ છે.
અ, આખા દિવસ દરમિયાન કેટલું અ, ફાફડા અને જલેબી વેચાઈ જતી હશે અંદાજે?
અંદાજે સો કિલો ફાફડા અને સો કિલો જલેબી વેચાઈ જાય.